રાજકોટમાં વોર્ડ નંબર પંદરમાં પ્રાથમિક શાળા ભાના મકાનમાં ચાલે છે

નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચેરમેન પ્રથમ તો શિક્ષણ એ દરેક બાળકનો અધિકાર છે એવું સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર માને છે આદરણીય આપણા તેના વડાપ્રધાન અને જે તે સમયે મુખ્યમંત્રી આદરશ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ જે શાળા પ્રવેશો પણ એટલા માટે ચાલુ કરાવ્યો હતો કે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહેવું જોઈએ ટૂંકમાં જ તમને વાત કરું મૂળ મુદ્દા ઉપર જ આવી જઉં છું કે વોર્ડ નંબર પંદરમાં જે અમારી સ્કૂલ નંબર જે છે એ અત્યારે ભાડાના મકાનમાં છે આ જે આક્ષેપો કરવાવાળા છે એમને પણ ખ્યાલ છે ત્યાંના કુરપોટા આદરણશ્રી વસરામભાઈ ને પણ ખબર છે એ પણ સમજ છે કે ભાઈ ત્યાં ટીપી ફાઈનલ નથી થઈ જ્યારે આપ પણ સમજી શકો કે ટીપી ફાઈનલ ન થઈ હોય કોઈ કોર્પોરેશનના માધ્યમથી જે તે ટીપી ફાઈનલ થાય અને એમાં જે પ્લોટ થાય તો એમાં શૈક્ષણિકનો હેતુ હોય આરોગ્યનો હેતુ હોય પ્લોટ હોય તો આપણે અહીંયા નવી સ્કૂલ બનાવી શકીએ ઘણા સમયથી આ અમને પણ ધ્યાનમાં છે અમારી પણ માંગણી પણ છે તો જ્યાં સુધી ટીપી ફાઈનલ ન થાય ત્યાં સુધી કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે એટલે ઘણા વર્ષોથી ત્યાં આપણે સરસ મજાના આપણે બાજુ શિક્ષણ સારી રીતે છીએ એમને એ ખ્યાલ નથી એમને માત્ર આક્ષેપો કરવા છે એટલા માટે આવી વાત કરે છે પરંતુ આપણી રાજકોટ મહાનગરપાલિકાની ત્રાણું સ્કૂલ છે જ્યાં પણ ક્યાંય વિદ્યાર્થીઓ ઓછા હોય અથવા તો બે નજીક નજીક શાળા હોય તો સ્વાભાવિક છે કે શાળા પ્રયોસવ આપણે બે સ્કૂલમાં રાખતા હોય છે એટલે અત્યારે આપણી ત્રાણુંય સ્કૂલમાં ઓમ શાળા પ્રવસવ છે પણ જ્યાં કાર્યક્રમ કરી છે એ આપણી અડસઠ સ્કૂલમાં કરીએ છીએ એટલે એવું નથી કે આ પંદર આમાં નવાણું નંબરની સ્કૂલમાં જ આપણે શાળા પ્રવસ નથી કર્યું અન્ય જગ્યાએ પણ જ્યાં બાજુ બાજુમાં સ્કૂલ હોય અથવા ઓછી સંખ્યા હોય તો બે સ્કૂલ ને ભેગી કરીએ અને આપણે શાળા પ્રવર્શો કરીએ છીએ જ છીએ હા હા અમે કોર્પોરેટરને સાથે રાખીને કોર્પોરેટર અને વિપક્ષ નેતાને સાથે રાખીને રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર સાઈડની અનેક વખત રેગવાત કરેલી છે અને કોર્પોરેટર ને આ વિસ્તારના સ્થાનિક હોવાથી અમને ખબર હોય તો એમને જનરલ બોર્ડમાં આ બાબતે અનેક વખત પ્રશ્ન ઉઠાવેલો છે પણ એ લોકો એમ કે છે કે અહીંયા ટીપીનો પ્રશ્ન છે આ વિસ્તાર પછાત વર્ગ હોય તો અહીંયા ટીપી મને એવું લાગે છે પ્રશ્ન કે ભાઈ વીસ વર્ષ સુધી ટીપી આવવાની નથી જો તમારે સ્કૂલ બનાવી હોય તો અનેક તમારી રીતના બની શકે છે પણ આ લોકોને બનાવી નથી છેલ્લા સત્તર વર્ષથી ભાડા ઉપર ચાલે છે બનાવવાની વાત તો ત્યારે એક પણ વ્યક્તિ સ્થળ વિજિત પણ કરેલી નથી અને જો જેમને સ્થળ વિજિત કરેલી હોય તો અમને પુરાવા રજૂ કરે માન્ય શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ એક વખત આવેલા હતા ત્યારે એમની સાથે અમે લોકો હતા